તમારું?
નિલેશ.
નિલેશભાઈ, અ, શું ઘટના બની હતી રાતના તમે દીપડો જોયો હતો ત્યારે?
અહીંયા દીપડો અમે જોયો તો અહીંયા ખાડા નો ટાઈમ હતો અને બધા બાઈ છોકરા તો ખોઈ ગયા હતા, અમે બધા ખોઈ ગયા હતા. ખાટલા હારણ ભટકાણો અને પાણીનો લોટો ભરેલો હતો ને એટલે જાગી ગયો. પછી ને દીપડો ઓરડીમાં અંદર આટો મારીને બહાર નીકળતો હતો.
પછી
ખાટલા બારણા હતો ને એટલે ખાટલા હારે ભટકાણો.
એક મિનિટ, એક મિનિટ, એને બોલવા દ્યો. અ, શું પછી તમે શું કર્યું?
અમે પછી અહીંયા ખાટ નજીક થી આવી ગયો ને એટલે પછી ઘડીક ખાટલા પર શાંત પડી રહ્યા ને પછી થોડો આગે ગયો ને એટલે બધાને જગાડે.
અત્યારે મજૂરો કામ કરવામાં આવે છે કે બીવે છે, શું કહેશો?
ના, કોઈ નથી આવતું. મારવાડી ચાર જણા હતા, એમાંથી બે તો વયા ગયા ને બે હજી સહી જવાના ચાર પાંચ દીમાં.
આપનું?
મારું નામ છે લક્ષ્મણભાઈ અમીરભાઈ અંબલ, પરાપિપરિયા.
અ, શું ઘટના બની છે તમારી વાડીએ?
ઘટના તો સાહેબ એવું છે, આ દીપડો વાડિયા બહુ હેરાન કરે છે, માણસો બીએ છે. એક દિવસ હું રૂમમાં ગરી ગયો હતો,
પછી તમે શું કર્યું?
પછી આ માણસો તો સૂતા તો જાગી ગયા, પછી તો આખી રાત જઈ ગયા, સૂતા નહીં.
ઓકે, શું માગણી છે તમારી?
માંગણી એક જ છે સાહેબ અમારે કે આને જેમ બને એમ આને વહેલા પકડે.
અ, કેટલા સમયથી આ દીપડાનો ત્રાસ છે?
દીપડાનો ત્રાસ છે સાહેબ બે મહિના થયા.
આ રાત મજૂરો કોઈ મળે છે કે નહીં, શું મુશ્કેલી પડે છે?
મજૂરો સાહેબ વયા જાય ને, રાત આખી જાગે, દિવસના કામ શું કરે?
બે ત્રણ વાડીના વયા ગયા.
બે ત્રણ વાળીને તો લબાસા ભરીને વયા ગયા કે ભાઈ અમારે બાલ બસા નાના નાના, એનું ધ્યાન રાખવું કે રાતે જાગવું.
બી એમ ચાવડા.
ભાઈ, શું ઘટના બને છે અહીં તમારા પરાપિપળિયા ગામમાં?
ઘટના એવી બને છે કે રાતના અહીંયા ગમે ત્યારે ચક્કર મારો કે રાતે ગમે ત્યાંથી દીપડો, ગમે ત્યાં દીપડાની ફૂલ બીક રહે છે અમને. અહીંયા રાતે ગમે ત્યારે મજૂર સૂતા હોય તો ફૂલ બીક રહે છે. રાતે ગમે ત્યાં આપણે વાડી પીનું રખોપું કરવું હોય તો નથી કરી શકતા. રોજ ભૂનનો અહીંયા ફૂલ ત્રાસ છે. તો રાતે અમારે રખોપું કરવું કે દીપડાનું ધ્યાન રાખવું અમારે.
અ, કેટલા સમયથી દીપડો દેખાય છે, શું માંગ છે તમારી?
દીપડો અહીંયા દોઢ થી બે મહિનાથી દેખાય છે. ફોરેસ્ટ વાળાને અમે બે ત્રણ વાર જાણ કરી તો તોય કડક પગલા કોઈ લેતું નથી.
શું માગણી છે તમારી?
માંગણી એ જ છે કે જલ્દી ફોરેસ્ટ વિભાગ જલ્દી ને જલ્દી કડક પગલા લઈને જલ્દી આ દીપડાને પકડી જાય.